હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે આપણે રાંદલમાંનો જે ત્રીજો મેળો છે ને આવી ગયા છે ને અહીંયા રાંદલમાંની જગ્યામાં છે ને મહા મહિનાના જેટલા રવિવાર આવે ને એટલા મેળા ભરાય છે. તો આજ છે મહા મહિનાનો ત્રીજો રવિવાર, એટલે કે આજ ત્રીજો મેળો છે. તો તમે જોઈ શકો છો પાછળ મેળાનું ભવ્ય આયોજન છે. તો આપણે તમને સંપૂર્ણ વિડીયોમાં બતાવીશું મેળો. તો ચાલો હવે આગળ જઈએ અને તમને બતાવીએ. જોઈ શકો છો અહીં દાદાભાઈ શું વેચો છો દાદા? ચણા જોર ગરમ વેચે છે. આ તમે જો શું ભાવ છે?
10 20.
10 રૂપિયા ને 20 રૂપિયામાં. અહીં તમે જોઈ શકો છો અત્યારે ભાઈ મેળો જામી ગયેલો છે ને અહીંયા આ બાજુ તમે જોઈ શકો છો નાના છોકરાને રમવા માટેનો ઓલા હવા ભરેલા જે ફુગ્ગા આવે ને એ ઉડાય છે. અને આ બાજુ આ ઓલો ડ્રેગન હિંચકો છે, પણ અત્યારે આ બંધ છે કેમ કે પેસેન્જર નથી. આજનો સમય થઈ ગયો ને પબ્લિકે વી ગયું. અને આ બાજુ બ્રેક ડાન્સ ચાલુ છે, આ તમે જોઈ શકો છો. તમે આવડી આ રાઈડ જોઈ શકો છો. આપણે ગોપનાથના મેળામાં આ રાઈડ બતાડી છે, આ ઓલી ઊંચા નીચી થાય. અને આ બાજુ તમે જોઈ શકો છો નાના છોકરાની રેલગાડી આવેલી છે.
Using your ATM, because that features that we never use. But now they do not pay dividend. What's the best reward you
ભાઈ આ સરખાવાળા ગ્રાઉન્ડમાં છે ને આપણા મિત્રની એક દુકાન આવેલી છે હનુમત ગોલાવાળા. તો અહીં તમે જોઈ શકો છો અહીં અત્યારે આપણે એમપી ભાઈ સીતારામ.
આવો, સ્વાગત છે તમારું વિડીયોમાં. બધા એક એક કોમેન્ટ ઠોકતા રહેજો, ઠોકતા રહેજો, ઠોકતા રહેજો.
હા, ને આ જો ભાઈના આ ગોળાનું આ કરેલું છે, તો મેળામાં આવો તો ભાઈના ગોળા ખાવા અવશ્ય આવજો. તમે જોઈ શકો છો સરસ મજાની ફૂલદાની આવી ગયેલી છે. આ જુઓ તમે અલગ અલગ પ્રકારની આવી રીતની આ કંઈક ફૂલદાની છે. ને આ જુઓ નાના ડીજે. આ બાજુ તમે જોઈ શકો છો આવા બે સરખા હવે કેમ કે બંધ થવા માંડ્યું છે, બધું હાંજ પડવા આવી ગઈ છે. હા જોઈ શકો છો 50 રૂપિયામાં ચશ્મા આવી ગયા છે, કોઈ પણ લ્યો ને ચશ્મા. અહીં તમે જોઈ શકો છો આવડા ભાઈ ટેટા પાડે છે,
क्या बोला तूने?
એટલે આવડા ટેટા પાડે છે આવા જેવા પાડવા નહીં. આવડા ભાઈ યુટ્યુબર છે. જો હરેશભાઈ આપણે ઓલું ટેટું પડાવે છે કે ફૂટાવે છે.
ભલે જો આવડા ભાઈ છે ને એ પણ યુટ્યુબર છે ને હું એનો સબસ્ક્રાઈબર છું અને એ જો અહીંયા મેળામાં ટેટા પાડે છે. તો ભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
અમારી ચેનલનું નામ છે મેડમ વ્લોગ.
મેં
યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં સપોર્ટ કરજો. જેવો મને સપોર્ટ કરો ને એવો આ ભાઈને સપોર્ટ કરજો. આ ચેનલમાં નવા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, આ છે રાંદલમાનું મંદિર અને અત્યારે આ તમે જુઓ, સાંજનો સમય થઈ ગયો ને તોય તે ટ્રાફિક હજી મોડી નથી પડી, હજી મંદિરમાં પણ ટ્રાફિક છે. આ તમે જોઈ શકો છો. અને અહીંયા મંદિરની સામે જ થી આપણે માતાજીને ચડાવવાના સાંડલા, હાથ પગ એવો બધા આભૂષણ આપણે અહીંયા મંદિરની સામે જ થી મળી રહે છે. આ તમે જુઓ ભાઈ, આવડું છે મંદિર.
હાલો હાલો, માતાજીના મંદિરની સામે.
તો ચાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવી દઈએ. મંદિરની અંદર ટ્રાફિક હોવાના કારણે આપણે તમને અંદરથી દર્શન નથી કરાવી શક્યા, પરંતુ આપણી પાસે એક ક્લિપ પડી હતી, એમાંથી આપણે તમને દર્શન કરાવી દઈએ છીએ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.